Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે 10:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને દિત્યાબેનને રેડી કરીને હું મૂકી આવી છું આંગણવાડીએ. અને અત્યારે હજી બધું કામ ઘરનું બાકી છે. ને સવાર સવારમાં જો હું તમને એક વસ્તુ બતાવી દઉં, આપણો રથ છે ને હમણાં 2-3 દિવસ થયા દવાખાને ગયો તો એની સર્વિસને બધું કરાવવાનું બાકી હતું ને, તો હવે જો કાલ સાંજે નરેશ રેડી થઈ ગયો હતો ને તો લઈ આવ્યા હતા. તો જો કેવો ચમકી ગયો છે, મસ્ત મજાની સર્વિસ થઈ ગઈ છે, એકદમ નવી ગાડી થઈ ગઈ છે આપણી. બ્રેક છે ને એકદમ ઢીલી ઢીલી થઈ ગઈ હતી, તો બ્રેકનું ખાસ આપણે કરાવવાનું હતું ટાઈટ, તો એ બધું વ્યવસ્થિત થઈ ગયું છે અને ગાડી થઈ ગઈ છે આપણી મસ્ત. અને અત્યારે સવાર સવારમાં જો આજે વહેલા ઉઠી ગયા છે નરેશ પણ.
હું તો વહેલો જ ઉઠી જાઉં છું દરરોજ, પણ માણસોને દેખાતો નથી, ઘરમાં ને ઘરમાં હોઉં છું એટલા માટે વહેલો 5-6 વાગે ઉઠી ગયો હતો ને અત્યારે મારે જવાનું છે ખાસ કામ માટે.
ચાલો તો નરેશ જતા રહ્યા છે એના કામ પર અને આપણે હવે ચડી જવાનું છે આપણા કામ ઉપર. અહીંયા જો છે ને તલ આપણે વાડીએ થયા હતા ને, તો એ તલ આપણે અગાસી પર સૂકવા હતા ને, તો જો એમાંથી ખેરી લીધા છે તલ અને મસ્ત મજાના જો ચોખ્ખા થઈ ગયા છે. અને અહીંયા મમ્મીએ સૂકવી દીધા છે થોડીક વાર તડકે. અને અહીંયા બધી બોટલો, જો આવી બોટલ હોય ને આપણે સોડાની મોટી મોટી બોટલો, તો આવી બોટલોમાં તમે ગમે એ અનાજ કે કઠોળ કે ભરો ને તો આમાં બગડે જ નહીં, ગમે એવી ગમે એટલો ટાઈમ રાખો ને તોય. તો જો આ બધી બોટલો છે ને આપણે તડકે સૂકવી દીધી છે, તો પછી આમાં આપણે મગ કે અડદ કે તલ કે ગમે એ કઠોળ કે ગમે એ વસ્તુ આપણે ભરીએ ને તો આમાં હવા ન જાય ને એટલે આ કોઈ પણ વસ્તુ બગડે જ નહીં. એટલે બધાય સીસાની બોટલો જેટલી જેટલી ખાલી થઈને એ બધી જો અહીંયા તડકે સૂકવી દીધી છે. અને અહીંયા જો ધૂળના ઢગલા હતા ને બધા સાફ થઈ ગયા છે. હવે આ છેલ્લો ઢગલો એક બાકી છે, એટલે મમ્મી અહીં બેઠા બેઠા સાફ કરતા હતા, તો જે એટલો બાકી છે, બાકી બીજી બધી ધૂળ છે ને એ વીણાઈ ગઈ છે. અને હવે છે ને મારે કપડાં ને કચરા પોતાને એવું બધું કામ હજી બાકી છે, તો ફટાફટ છે ને આપણે ઘરનું બધું કામ કરી નાખીએ. ત્યાં દિત્યાને તેડવાનો પણ ટાઈમ થઈ જશે, તો દિત્યા આવે ને પહેલાં આપણે કામ ફિનિશ કરી નાખીએ. ચાલો તો અત્યારે છે ને 4 જેવો ટાઈમ વાગી ગયો છે અને આપણે થોડી વાર આરામ કરી અને ઉઠી ગયા છીએ. અને બહાર આવીને જોયું તો અત્યારે ઘરે તો કોઈ દેખાણું જ નહીં. નરેશ તો બપોરના વયા ગયા છે, તો હજી આવ્યા નથી. અને મમ્મી પપ્પા પણ કદાચ વાડીએ વયા ગયા લાગે છે, બહાર ડેલો બંધ છે એટલે હું ને દિત્યા બે સૂતી હતી એટલે અમને ઉઠાડ્યું નહીં ને બહારથી ડેલો બંધ કરીને એ લોકો પણ વાડીએ જતા રહ્યા છે. એટલે ઘરે અત્યારે તો કોઈ નથી મારા અને દિત્યા સિવાય. હું ઉઠી ગઈ છું અને દિત્યાબેન તો હજી સૂતા છે. અને અહીંયા જો મમ્મીએ સરસ ફળિયું પણ પાણીથી આજે ધોઈ લીધું લાગે છે, કેમ કે ગાડી નહોતી ને એટલે એનો લાભ લઈ લીધો લાગે છે મમ્મીએ. પાણી આવ્યું હતું એટલે ધોઈ નાખ્યું હશે, સરસ ક્લીન થઈ ગયું છે ફળિયું. તો હવે આપણે અહીંયા કપડાં સુકાય છે એ સંકેલી નાખીએ. અહીંયા બધે હંજવારીને એવું વારવાનું છે, તો એ થોડું ઘણું આપણે રોંઢાનું કામ કરી નાખીએ, તો કદાચ નરેશ આવવાના હશે તો આવી જશે. તો જો મંગુ ને ગૌરી ને ધૂળીઓ તો આરામમાં છે અને મંગુ ને ગૌરી બે અત્યારે એનું ખાવાનું ચાલુ કરી દીધું છે.
અને અહીંયા એનું સાંજનું જમવાનું પણ મમ્મીએ રેડી કરી નાખ્યું છે, એટલે હવે એનો ટાઈમ એન્જોય કરશે અને આપણે આપણું કામ એન્જોય કરીએ. પપ્પા આજે બપોરે બહાર ગયા હતા તો ત્યાંથી કેટલું બધું દિત્યા માટે ખાવાનું લઈ આવ્યા છે. જો ફાફડી ગાંઠિયા લઈ આવ્યા છે, જમરૂખ લઈ આવ્યા, સફરજન લઈ આવ્યા અને શાકભાજીમાં છે ને ફ્લાવર અને લીંબુ ને એવું બધું લાવ્યા છે. તો ઘણો બધો ફ્રૂટનો ઢગલો કરી દીધો છે. પણ દિત્યા છે ને ઓછું ખાય ફ્રૂટ ને એવું બધું, કંઈ ખાતી નથી. એને ડ્રેગન ફ્રૂટ ને જામફળ ને સંતરા ને એવું ખાટી ખાટી વસ્તુ બહુ ભાવે છે, એટલે એ જામફળ ખાશે, બાકી સફરજન ને એવું તો એ ઓછું ખાય છે. અને હમણાં જ હું કહેતી હતી ને કે નરેશ છે ને બહાર ગયા છે, હજી આવ્યા નથી ને બહાર સ્ટોપર મારેલી છે. તો જો આપણે બોલાવ્યા માણસને તો સ્ટોપર ખોલી દો. તો ફાઇનલી જો આપણો દરવાજો ખોલી દીધો છે. Thank you, આભાર તમારો. ફાઇનલી જો હવે આવી ગઈ છે આપણી ગાડી અંદર. હમણાં છે ને પવન બહુ વાય છે ને એટલે નકરા છે ને અહીંયા અમારા શેરીમાં ઝાડવા છે ને એટલે નકરા પાંદડા પાંદડા ખરી જ પડે છે. અહીંયા એકવાર તો ફળિયું સવારમાં વાળી નાખીએ ને પછી બપોર પછી જોઈ લ્યો અહીંયા પાંદડાનો છે ને ઢગલા થઈ જાય છે. એટલે અત્યારમાં તો નહીં વરાય, પણ 6 વાગ્યાની આસપાસ થોડોક પવન ઓછો થાય ને પછી આપણે શેરી પાછી વારવી પડશે.
તો આજે સવારનો એક ખાસ કામથી બારોબાર ગયો હતો, થોડુંક પર્સનલ કામ હતું એના માટે. ને અત્યારે સેટ આવ્યો છે સાંજે. સાંજે કેટલા વાગ્યા? સાંજે નહીં પણ રૂંઢો થયો છે 4 વાગે. હવે 4 વાગે જમીને ગયો હતો એટલે વાંધો નથી, તો એ હજુ આવીને પાછું એકવાર ખાઈ લઉં.
હવે તો ખાવાનું પૂરું થઈ ગયું.
તો આપણે શું કામ છે, બનાવો. ઘણા માણસો એમ લાગતું છે કે એકને એક જ ટી શર્ટ 2 દિવસ ત્યાં પહેરે, પણ એકને એક જ ટી શર્ટ નથી. આવા નવા મારી પાસે સેમ 2 ટી શર્ટ છે, જો સેમ જ ટી શર્ટ છે, બેમાં ફરક ખાલી એટલો છે, આમાં આવી આડી લાઈન છે, આમાં ઓલું ગેમ રમવાનું આવે ને એના જેવું દોરેલ છે, એટલે બટ વિડીયોમાં ખબર ન પડે પાછી. તો અત્યારે ઘરે મસ્ત મજાના ફાફડી ગાંઠિયા પડ્યા છે, તો મારે ને દિત્યાને ફાફડી ગાંઠિયા ખાવાના છે. તને ભાવે ને દિત્યા ગાંઠિયા? અને બીજું એ વાત કે અત્યારે છે ને આજે મારી નીંદર થઈ જ નથી, 4 વાગે ઉઠ્યો હતો અને હજુ થોડુંક કામ છે, તો થોડાક ગાંઠિયા ખાઈને નીંદરનો મેળ પડે ને તો નીંદર કરી લઉં, બાકી પછી હું ને દિત્યા ક્યાંક રમી લઈએ થોડીક વાર. શું કરશું?
આપણે થોડોક રમશું.
હા, હવે થોડીક વાર રમશું, નીંદર તો પછી પર સાંજે પર થશે કા?
હા, પણ આપણે ભૂત ભૂત રમશું. ભૂતનું માસ્ક ક્યાં?
માસ્ક ગોતીને અમે કંઈક રમશું. હાલો પેલા ગાંઠિયા ખાઈ લઈએ.
ચાલો તો અત્યારે છે ને 5:30 5:45 જેવો ટાઈમ થઈ ગયો છે. નીચે બધે બધું કામ કરી અને અત્યારે આવી ગઈ છું અગાસી ઉપર, કેમ કે અત્યારે છે ને અગાસી ઉપર પવન ઓછો છે. એટલે આપણે જો અહીંયા અગાસી ઉપર તલ ને બધું હૂક્યું હતું ને તો અગાસી આપણી છે ને એકદમ ગંદી થઈ ગઈ હતી. આમ જો બધે કચરો કચરો થઈ ગયો છે. તો અત્યારે પવન નથી જરાય, તો અત્યારમાં છે ને અગાસી સરસ આપણે વારી નાખવાની છે. અહીંયા થોડાકમાં તમે ઢગલા કરી દીધા છે વારી વારીને, હજી અહીંયા આખી અગાસી છે ને આ બધી વાળવાની બાકી છે. પેલા ફટાફટ છે ને અત્યારે દી છે અને પવન પણ નથી એટલે સરસ ચોખ્ખી થઈ જશે અગાસી. બાકી પવન હોય ને તો ઉડા કરે ને હરખી ભરાય નહીં, અને છોકરાઓ બધા નીચે રમે છે. તો ફટાફટ છે ને પહેલાં હું અગાસી ક્લીન કરી લઉં.
અત્યારે છે ને હું અહીંયા અગાસી વારતી હતી ને તો મને એક મસ્ત વસ્તુ દેખાણી. શું વસ્તુ દેખાણી હું તમને બતાવું. જોઈ લ્યો, અહીંયા આપણું ઢારિયું છે ને ગાયુંનું, જે આપણે બાંધીએ છીએ એ ઢાળિયાની ઉપર અહીંયા જો એક બોરડી છે પાછળની સાઈડ, તો એમાં હું તમને બતાવું કે ઝીણા ઝીણા બોર છે. કદાચ અહીંથી તો દેખાય કે ન દેખાય કેમેરામાં, પણ બહુ બધા બોર આવેલા છે. અને આ બોર છે ને એ ખાટા બોર છે, ખાટા મીઠા આવે ને એ ઝીણા ઝીણા. અત્યારે જો કેટલા બધા એમાં બોર ફાલ આવી ગયો છે બોરનો. હજી ઝીણા ઝીણા છે અને કાચા પણ છે. એ જ્યારે પાકી જશે ને પછી આપણે છે ને બોર તોડવાની મજા આવશે. શું કામ? જો અહીંયાથી આપણી સીડી ઉપરથી ચડી અને પતરા ઉપર વહી જાઉં અને પતરા ઉપરથી ચડી અને સીધા આપણે અહીંયાથી બોર તોડવાની મજા આવી જશે. આની પહેલાં એ દર વર્ષે અમે બોયડી છે ને અહીંયા બોર તોડી લઈએ, પત્ની બોર એ પણ બહુ સ્વાદમાં પણ ખાટા મીઠા ઓલા આવે ને ઝીણા ઝીણા એ બોર છે, એટલે મજા આવે ખાવાની પણ. તો આ વર્ષે પણ આપણે બોર ખાવાની મજા આવશે. પાકશે પછી પાછા આપણે વિડીયોમાં બતાવશું. તો ચાલો પહેલાં ફટાફટ છે ને હું અગાસી ક્લીન કરી લઉં. હજી મમ્મી પપ્પા આવ્યા નથી ને દી છે ને તો આપણે વારી લઈએ, નકર હમણાં દી પાછો આથમી જશે. ચાલો તો ફાઇનલી 1 કલાકની મહેનત કર્યા પછી આપણે આપણી અગાસી કરી દીધી છે સરસ મજાની ક્લીન. જોઈ લ્યો અહીંયા જો કેટલો કચરો હતો, અહીંયા બધે સાઈડમાં વધારે કચરો હતો, તો બધી અગાસી ઉપર સાઈડ બધી ઘહી નાખી છે. અને જ્યાં જ્યાં બધો કચરો હતો ને બધો ભેગો કરીને આવી ગયો છે ડસ્ટબિનની અંદર. આખું ડસ્ટબિન ભરાણું, એટલો કચરો હતો આખી અગાસી ઉપર. એટલે હવે આપણી અગાસી છે ને સરસ મજાની ચોખ્ખી થઈ ગઈ છે. એટલે હવે આપણે અહીંયા બેસવું હોય કે કંઈ છોકરાઓને રમવું હોય કે તો આપણે કંઈ ટેન્શન નહીં. ઓલું તો કચરો હતો ને એટલે મજા ના આવે ને છોકરાઓના પગને હાથને બધું ગંદુ થઈ જાય. એટલે હવે ચોખ્ખી થઈ ગઈ એટલે છોકરાઓને અહીંયા રમવા લઈને આવવું હોય ને તો આપણે આવી શકીએ. ઓલરેડી છોકરા અહીંયા રમે જ છે, મારી પાછળ પાછળ મને દેખી ગયા ને અહીંયા હું અગાસી ઉપર આવી એટલે દિત્યાની લોકો રમતા રમતા અહીંયા અગાસી ઉપર આવી ગયા છે. તમને ખબર હતી હું અહીંયા આવી?
હા.
તમે શું કરો છો અત્યારે?
આમાં તો કલર પૂરે હું.
હા, કલર નથી પૂરતી પણ લીટા જ કરે. જો જેનિસાબેનને કલર પૂરતા નથી આવડતા પણ લીટા કરતા આવડે. કા જેનિસા? ડ્રોઈંગ કરીને પછી કલર પૂરાય. તે ક્યાં પૂર્યા કલર બતાવજે દિત્યા.
પેલા મોલમાં, મોટા મોલમાં.
મોરમાં કલર પૂર્યા,
એ પણ હવે ગોતાતો નહીં.
ગોતાતો નથી મોર. મોરમાં કલર પૂર્યા પણ મોર મળતો નથી, ઉડી ગયો લાગે મોર દિત્યા. તો ચાલો છોકરાઓ એનો ટાઈમ એન્જોય કરે છે. અને હવે આપણે રસોઈનો પણ ટાઈમ થઈ ગયો છે. ખીચડી ને એવું તો મેં કરી લીધું હતું, હવે ખાલી શાક બનાવવાનું છે ને રોટલા બનાવવાના છે. અને અત્યારે જો આપણે હજી રોશની ગોઠવી હતી ને દિવાળીની, એની લાઇટો પણ ચાલુ થઈ ગઈ છે. આપણે છે ને સોલાર ઉપર છે ગોઠવેલી લાઇટો, એટલે અંધારું થાય ને એટલે જો એની રીતે લાઇટ ચાલુ થઈ જાય. જો બધી લાઇટો ઓટોમેટિક ચાલુ થઈ ગઈ છે. તો ચાલો હવે ફટાફટ આપણે જઈએ નીચે અને કચરો છે એ નાખી આવીએ ઉકેડે અને પછી આપણે આપણી રસોઈ ચાલુ કરી દઈએ. અત્યારે છે ને 6:45, 7 જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે રસોઈ આપણી કમ્પ્લીટ કરી લીધી છે. અહીંયા છે ને આજે મેં અડદનું શાક બનાવ્યું છે. તમને કાળું કાળું થોડું થોડું દેખાતું હશે, પણ આ અડદનું છે ને એટલે એનો કલર છે ને આ ટાઈપનો આવે છે. આ અડદ છે ને હમણાં આપણે વાડીએથી આવ્યા હતા ને જે નવા અડદ થયા છે ને એને ટ્રાય કરવા માટે શાક બનાવ્યું છે. તો સરસ થયું છે શાક અડદનું. તમે કોઈએ ટ્રાય કર્યું છે કે નહીં નીચે કોમેન્ટ કરીને કહેજો. અમે તો ઘણીવાર અડદનું શાક બનાવતા હોઈએ છીએ, આખા અડદનું. અડદની દાળ તો બધા બનાવતા જ હોય છે, પણ તમે આખા અડદનું શાક કોઈ દી ખાધું છે કે નહીં? તો ચાલો શાક ને ખીચડી ને દૂધ ગરમ ને એવું બધું થઈ ગયું છે અને દાદી દીકરી છે ને રોટલા કરવા માટે બેસી ગયું છે ચૂલા પાસે. તો ચાલો હવે ત્યાં જઈએ આપણે. ચાલો તો જો અહીંયા દિત્યાબેને રોટલા બનાવવાનું ચાલુ કરી દીધું છે. હમણાં રોજ રોટલા બનાવે દિત્યા. ક્યાં બતાવી તો દિત્યા, કેવો રોટલો થયો તારો? વાવ, મોટો બધો બનાવ્યો પણ. એટલે અમારે લોટનો ડબ્બો છે ને એ 4-5 દી તો માંડા હાલે છે. અડધો ડબ્બો તો દિત્યાબેન જ બગાડ નાખે. કા દિત્યા?
ચાલો તો રોટલાનું કામ પૂરું કરી દીધું છે મમ્મી અને દિત્યાએ ને હવે અત્યારે મમ્મી કંઈક અહીંયા વસ્તુ બનાવે છે, કંઈક નવી વાનગી બનાવે છે. શું બનાવો છો તમે?
તો સાકરી બનાવી.
તલહાકરી. તો જો અહીંયા તલહાકરી બનાવે છે, આપણા ખેતરના જ તલ છે, ખેતરમાં જ બનેલ છે ને તલ, બનેલું ઉગેલ બનાવેલું, ફેક્ટરી નથી અમારે પણ.
હું બનાવેલ ફેક્ટરી નહીં, પણ ફેક્ટરી કરવી પડે, જાઓ બધી વાવવું હોય તો.
હા, તો અત્યારે જો ખેતરમાં જ આપણા તલ ઉગેલ છે, એ જ અત્યારે હેકવાના છે. હેકાઈ ગયા કે બાકી છે?
આ હું ભોઠો છે ને સાચું લોયલું થાય ને જરીક હેકાય, બહુ હેકાય તો કામ ના ખાવું.
હા, તો થોડાક હેકવાના છે ને પછી અત્યારે તલ હાકરી બનાવવાની છે. હવે આ બની જાય, હેકાઈ જાય પછી હવે કેવીક બને આપણે જોઈએ.
મિક્સરમાં જરીક ભરડી નાખે ને તો આરા મરા મજા આવે ખાવાની.
હા, તો હજુ આટલા બની જાય પછી મિક્સરમાં પણ ભરડવાના છે ભાઈ.
ચાલો તો મમ્મી અત્યારે છે ને અહીંયા શું બનાવ્યું છે?
સાકરી.
તલ સાકડી. આપણે નવા વાળા તલ થયા હતા ખેતરમાં, એની બનાવી કે?
આ તો જૂના તેલ છે, નવા તેલ સાફ કર્યા વિના છે.
હા, તો જૂના તલ પડ્યા હતા, હવે નવા તલ થઈ ગયા એટલે જૂના તલનો ઉપયોગ કરી લીધો. જો મસ્ત મજાની અહીંયા તલ સાંકડી બનાવી નાખી છે અને દિત્યાબેન અહીંયા ટેસ્ટિંગ કરે છે. કેવી બની છે બેન? મસ્ત બની ને? એટલે દિત્યાબેનને ખાવાની ઉતાવળ હતી એટલે જો પ્લેટફોર્મ પર બેસીને તાત્કાલિક અહીંયા ગેસ ઉપર પછી બનાવડાવી અને માંડ્યા છે ખાવા. ચાલો તો જમીને આવી ગયા છીએ રૂમમાં અને નરેશ તો કામ કરતા કરતા ત્યાં જ સૂઈ ગયા, કેમ કે આજે આખો દિવસ એને આરામ નહોતો થયો એટલે એ સૂઈ ગયા છે. હવે વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night. Subscribe કરવાનું ભૂલતા નહીં.